જે બધું ભેગું કરવા, બધું પ્રાપ્ત કરવા માટે દુનિયાના મઠ મંદિર ભુવા ફરો છો, બધું પ્રાપ્ત કરવા જ ને, ઘર, ગાડી, બંગલા, બધું જાત જાતનું તમારી ઈચ્છાઓ કામનાઓ હોય છે કે મારી અમે દુખી છે, અમારે જો પૈસા આવી જાય, જમીન આવી જાય, મિલકત આવી જાય, દીકરાનો સંબંધ થઈ જાય, અલગ અલગ બધી કામનાઓ ઈચ્છાઓ લઈને આવો તો તમે આ બધું જ પ્રાપ્ત કરવા માંગો છો. બધું જ જોઈએ છે ને તમારે, બધું જ જોઈએ છે ને. જો જીવનમાં તમારી જોડે બધું જ નહીં હોય તો તમે એવા ને એવા માગવા વાળા જ રહેવાના. પણ જો તમારે બધું જ જોતું હોય ને તો એક વખત તમારી માતાને માગી જોજો, આખી દુનિયા જો તમારી ના થઈ જાય ને મને મેલડીને કહેજો. અરે આદ્ય શક્તિ છે, જગત જનની છે. એક વખત એને જે દીકરાએ માગી લીધી ને એને કોઈ વસ્તુ માગવાની જરૂર ના પડે, હાથ લોબો કરવાની જરૂર ના પડે. દેવ તો એને કહેવાય, દીકરો ઈચ્છા ના કરે, વિચારે નહીં ને, ધાર્યા કરતા વિચાર્યા કરતા તમારા ઘરના ઓગણે આવે વસ્તુ, એનું નામ માતા. પણ એક વખત એનું બની જવું પડે. કોઈ તંત્ર મંત્રથી હારું થતું નહીં, કોઈ વારણ કારણથી હારું થતું નહીં, કોઈ ચોકીઓ મારવાથી હારું થતું નહીં. જો બધું કરીને થાક્યા હોય ને તો આ મારી વાત સમજી લેજો. ભક્તિ વગર કશું જ ના મળે. ભક્તિ કરવી પડે દેવની, તારે કોઈ કૃપા કરે. નકર એમ કે માતાઓ નવરી નહીં કે આ નારિયેળ આલન કોમ કરી આલન, નારિયેળ આલન કોમ કરી આલન, હાર ચડાવન કોમ કરી આલન. આ તો એટલે તમારા કામ કરું છું એક નારિયેળમાં. શું કામ કે એક કામ કરીશ, બે કામ કરીશ ને તો તમને મારી પર વિશ્વાસ આવશે, અને વિશ્વાસ આવશે ને તો તમે મારા સાનિધ્યમાં આવતા જતા રહેશો, અને આવતા જતા રહેશો ને તો મારી આ વાતો હોંભળશો, અને આ વાતો હોંભળી લીધી ને તો ઘેર જઈને તમારી માની તમે આરતી ઉતારતા થઈ જશો. મારા ભુવા નહીં ફરવા દેવા. હું તો એ કહીશ, મારા સાનિધ્યમાં આવવાની જરૂર નહીં, ઘેર બેઠા હું કહું છું ને પાલન રાખો. ઘેર બેઠા હું મેલડી મળવા ના આવું મને માતાને કહેજો. એવી ભક્તિ કરવી પડે કે નહીં? ભક્તિ કર્યા વગર મળે કોઈ? આજ મારા દીકરાએ મારી ભક્તિ ના કરી હોત તો હું મળત ના મળત ને, અને એણે ભક્તિ ના કરી હોત તો હું એને ના મળત ને, હું તમને ના મળત, બરોબર ને? તો તમારી ઘેર તમારી માતાઓ છે ને એક જ સંદેશો આલે છે કે મારા મારી વસ્તીને કે થોડી જીવનમાં રહેણી કેણી પાડી લે ને તો હું માતા જાગૃત છું.
હું ચોવીસ કલાક હાજર એના ઘેર રહું છું કે મારો દીકરો શું કરે છે, ચો જાય છે, શું નહીં કરતો, બધી જ તમારી માતાઓને ખબર છે તમારી. પણ માં જોતી હોય કે દીકરો એક વખત મારી બાજુ નજર મારે છે કે નહીં મારતો, સાચા વિશ્વાસથી કહે છે કે નહીં કે એ માં હું જેવો છું એવો, માં હું તારો દીકરો તારા પારે આવ્યો, માં માફ કરજે. આવું જે કદાચ હૃદયથી પોતાની માતાના વગર માગણી વગર ખાલી એના નમન કરવા જતા હોય ને એ વાલા લાગે. એવી રીતે તમારી માતાઓને છે ને આવો પ્રેમ જોઈએ છે, વગર માગણી કોઈ ઈચ્છા માગણી ના હોવી જોઈએ. માને માને બધી ખબર છે, તમારી કુળદેવીને બધી ખબર છે કે મારા દીકરાને શેની જરૂર છે. જરૂરી નહીં કે એના રાડો પાડીને બોલો તો જ એને સંભળાય, એના મઢમાં જઈને બોલો તો જ એને સંભળાય. અરે દુનિયાના છેડા હોય, દુનિયાના છેડે હોય, એને યાદ કરો, ખાલી પ્રાર્થના કરો કે હે મારી કુળદેવી, હે મારી ચામુંડા, મારી અંબે, મારી ખોડિયાર, જે માનતા હોય ખાલી યાદ કરો ને બોલો ને, એટલે તમારી માતા તમારો એ પ્રાર્થના હોભરે હોભરે ને. એને જરૂરી નહીં કે માતા હોમે કે હા દીકરા બોલ, તમારો એ બોલ હોભર્યો જ હોય, પણ માને કામ કરવું છે, પણ તમારી માતાઓની હજાર મજબૂરીઓ હોય, તમને ખબર છે? એક હજાર મજબૂરીઓ હોય તમારી માતાની, તમારું કામ નહીં કરવા પાછળની તમને ખબર હોય? ના ખબર હોય તો કહેશે કે માતા તો નહીં મારા મઢમાં, આ તો અમથા દીવા કરું છું, છ મહિનાથી દીવા કરું છું, કશું હોમું નહીં જોતી. અરે ગોડા, વીસ વીસ વર્ષ થઈ જાય ને અને માતા કદાચ એ એમાંથી અવાજ ના કાઢે, કોઈ વસ્તુ તમારી ઈચ્છા પૂરી ના કરે, છતાંય વીસ વર્ષ સુધી એક ધારી કદાચ ભક્તિ કરી રાખો ને, એ સાચી ભક્તિ છે. આ તો સહેજ કદાચ કોઈ કોમ ના થયું એટલે કે મેલો માતા, આવું ના ચાલે ગોડાઓ. તમારી માં છે, એને બધી જ ખબર છે કે મારા દીકરાને શેની ખોટ છે ને શેની જરૂર છે. નહીં ખબર? તમારે રહેવા ઘર નહીં હોય ને તો તમને જેટલી ચિંતા નહીં હોય ને એટલી તમારી કુળદેવી નશે કે મારી વસ્તીને મારું રહેવા ઘર નહીં, પણ તમારી માતા કૃપા કરવા ઈચ્છતી હોય કે મારા દીકરાને મારો મોટો બંગલો બોલી આલો, પણ તમે જાત જાતની માગણીઓ કરી માતાઓને મેણા મારી અને એને કામ કરતી બંધ કરી નાખો. માતાને આલું હોય આટલું અને તમે માગો કેટલું? મનુષ્યની ઓકાત કેટલી માગવાની? આટલી જ ને. માણસની ઓકાત કેટલી માગવાની? આટલી જ. માતાને તો આટલું બધું આલું હોય, પણ તમે આટલું માગીને બેહો ને તો માતા એમ કે આ દીકરાને સારે સદબુદ્ધિ આવશે કે આટલી મોટી હું એની જગતજનની આદ્ય શક્તિ માં બેઠી છું અને મારી જોડે વસ્તુ માગે, મને માતા નહીં માગતો. મારા દીકરાએ મને માતાને માગી, એને ગાડી, રૂપિયા, બંગલા નહીં માગ્યા, એને મોન સન્માન વૈભવ કીર્તિ નહીં માગ્યું, એને મને માતાને માગી કે માં મારે તું જોઈએ છે. તમારી માં છે ને, તમારું જરૂરી નહીં કે લોકોના કામ કરે, પણ તમારા એવા કામ તો કરે કે નહીં? પણ એની જોડે માગણી ભૂલી જવી પડે. આ તો કામના રહી, કામના કરીને આવ્યા છો, ઈચ્છા કરીને આવ્યા છો કે મારી આ કામ થઈ જાય તો સારું, પેલું કામ થઈ જાય તો સારું, પેલું કામ થઈ જાય તો સારું. તમારી આ ઈચ્છાનો અંત ક્યારેય નહીં આવે. રોજ કહીશ ને રોજ કહેતી રહીશ, તમારી આ ઈચ્છાનો અંત ક્યારેય નહીં આવે. એ ચાલુ ને ચાલુ જ રહેવાની. ઈચ્છાઓ તો છે ને વધતી જ જવાની. આખી દુનિયાના રાજા બની જશો ને, આ જમીનો લઈ લઈને મોટી સો વીઘાના માલિક થઈ જશો ને, પાંચસો વીઘાના માલિક બની જશો ને, તો એ માણસને છે ને સંતોષ નહીં થતો. તો લોકો અત્યારના જમાનામાં ચાંદ ઉપર જમીન લેશે, એનો બાપો રહેવા જવાનો છે. આ શું ખોટું? આ તોથી નહીં ખબર પડતી કે આ માણસનું મન કેવું લાલ લાલચું હોય. આ મન છે ને જાત જાતની કામનાઓ ઈચ્છાઓ કરાવડાવે, તમને શાંતિથી રહેવા નહીં દે. આ જોયા છે ને એવા માણસો કે ફલાણા રૂપિયા વાળા ચાંદ ઉપર જમીન લીધી, લે અહીં ઓછું પડતું હતું એમને. તો આ રીતે તમે બધું ભેગું કરી લેશો ને તોય તમારા જીવનમાં શાંતિ નહીં આવે. અને હું તો સુખ શાંતિ ને સમૃદ્ધિ આલવા વાળી માતા છું, એ ચમનું આલીશ, ટકી રહેજો. જરૂરી નહીં કે રૂપિયા હોય તો તમે મહાન કહેવાઓ, મોટા કહેવાઓ, તો તમને સમાજ બોલાવે, એવું જરૂરી ના હોય. અરે એક વખત તમારી માં તમારો પક્ષમાં ઊભી રહી જાય ને એટલે જગત તમારું થઈ જશે. જે નહીં બોલાવતા એ તમને બોલાવતા ના થઈ જાય, મને મેલડીને કહેજો. અને આજ અનુભવ હશે એ વાતનો, કંઈક દીકરા દીકરીઓનો અનુભવ હશે કે માં આજ ભક્તિ ચાલુ કરીને એટલે જે માણસો નતા બોલાવતા ને એ એમના આજ રોમ રોમ કહેતા થઈ ગયા છે.
તો કામના છોડી દેવી. તો કે મારી તો શું માગીએ? માતાને માગો, માતાન ઘેર જ છે, તમારી જોડે જ છે, પણ અનુભવ કરવો છે ને તો અનુભવ ચમનો થશે. આ બધી મારી વાતો સાંભળશો ને તો માતા પ્રત્યે તમને ભક્તિ જાગશે, પ્રેમ જાગશે. પણ તમે તો Khunkhaar Meldi કોમ ના કર્યું એટલે હેડો પેણ, પેલા ભુવાથી કોમ ના થયું લો હેડો પેણ, હવા મહિનો, છ મહિના, ત્રણ મહિના, મુદ્દો તો પાડી પાડી લોકોએ વીસ વર્ષ કાઢ્યા ભુવા પાણી, પણ એનું સારું થયું. ઉપરથી બધું છે ને હતું ને એ ગુમાયું ભુવા પાછળ. હજુ થોડું બચ્યું એ રવા દો ને, કે એ ગુમાવું છે, ગુમાવું તો કહો. તમે જેવી લાલચ રાખો ને એવા લાલચ વાળા તમને મળી રહે. છ મહિનામાં સારું થઈ જાય, એટલે ના થાય. હું માતા બે હાથ મૂકીને કહી દઉં કે ચા કાલથી તારું બધું સારું, તો એમ ના થઈ જાય. આશીર્વાદ તો હું ચમ આલું છું? આશ્વાસન. આશ્વાસન મતલબ કે ડોક્ટર જોડે તમે જ્યાં હોય અને ડોક્ટર એવું કે ચિંતા ના કરશો ભાઈ, એટલી બધી બહુ તકલીફ નહીં, સારું થઈ જશે, તો તમને ડોક્ટરના